ત્રણ સૌથી ધનિક ગામડાઓનું ભોજન કેવું છે, તે લોકો પૈસા કમાવા માટે શું કામ કરી રહ્યા છે, તે લોકોની રહેવાની વ્યવસ્થા કેવી છે, તેઓ કેવા પ્રકારના ઘરમાં રહે છે, કઈ વસ્તુની ખેતી કરીને તે લોકો લાખો રૂપિયા કમાઈ રહ્યા છે, ત્યાં ખેતી માટે કઈ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. આજના વિડીયોમાં અમે તમને આ બધું જણાવીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. અને ત્યાંની છોકરીઓ આટલી સુંદર કેમ હોય છે? અને હું તમને જણાવી દઉં કે ત્યાંની છોકરીઓ પોતાના પતિ સિવાય બીજા કોઈ તરફ જોતી પણ નથી. અને જે ગામ આ યાદીમાં પ્રથમ ક્રમે છે ત્યાં સોનાના બાથરૂમ અને સોનાની કાર છે. નંબર ત્રણ, Hiware Bazaar, Maharashtra. મિત્રો, આ ગામને કરોડપતિઓનું ગામ કહેવામાં આવે છે, કારણ કે આ નાના ગામમાં નેવું પરિવારો કરોડપતિ છે અને પચાસથી વધુ પરિવારોની વાર્ષિક આવક દસ લાખ રૂપિયાથી વધુ છે. આ ગામના લોકો શાકભાજી ઉગાડીને ઘણા પૈસા કમાય છે. ત્યાંની છોકરીઓ ઘરનું બધું કામ કરે છે અને પછી ખેતીના કામમાં પણ મદદ કરે છે. અને ત્યાંની છોકરીઓ પોતાના પતિઓને ખુશ કરવાની એક પણ તક ચૂકતી નથી. બીજા નંબરે Madawag, Himachal Pradesh છે. આ ગામ એશિયાનું સૌથી ધનિક ગામ છે. આ ગામ શિમલાથી લગભગ નેવું કિલોમીટર દૂર છે. અહીંના લોકો સફરજનની ખેતી કરે છે. આ લોકો સફરજન ફક્ત પોતાના દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ નિકાસ કરે છે અને દર વર્ષે આ લોકો લગભગ બસો કરોડ રૂપિયાના સફરજન વેચે છે. અને હવે નંબર એક પર Madhapur, Gujarat. માધાપુર ગામ વિશ્વના સૌથી ધનિક ગામોમાંનું એક છે. ગામની વસ્તી લગભગ સાઠ હજાર છે, પરંતુ અહીં સત્તર બેંકો છે. હા, એક નાના ગામમાં સત્તર બેંકો. મિત્રો, આ ગામના લોકો વિદેશમાં વ્યવસાય કરીને ખૂબ જ ધનવાન બન્યા છે. અહીંના લોકોના પાંચ હજાર કરોડ રૂપિયા માધાપુરની બેંકોમાં જમા છે. દુનિયાભરના મોટા ઉદ્યોગપતિઓ અહીંની બેંકોમાં પોતાના કાળા નાણાં છુપાવીને રાખે છે. પણ મિત્રો, આપણે એવા દેશમાં રહીએ છીએ જ્યાં પતંજલિ જેવી મોટી કંપનીને પાંચ વર્ષ માટે કર મુક્તિ મળે છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પાસેથી મોટા કર અને જીએસટી લેવામાં આવે છે. જો તમે સામાન્ય બાઇક ખરીદો છો તો વીસ ટકા જીએસટી લાગે છે, જે માનવ જીવનમાં જરૂરી છે, જ્યારે હેલિકોપ્ટર પર ફક્ત પાંચ ટકા જીએસટી છે. શા માટે? કારણ કે તે શ્રીમંત લોકોની લક્ઝરી વસ્તુઓ છે. એટલા માટે જે લોકો કહેતા હતા કે ભારત ફક્ત ત્યારે જ પ્રગતિ કરશે જો ભારત સત્તા મેળવવા માટે અભ્યાસ કરશે, તેમણે આજે કોચિંગ સેન્ટરો પર પણ કર લાદ્યો છે. એકવાર શિક્ષણ મેળવો પછી રોજગાર આવે છે અને આજકાલ રોજગાર ફક્ત એક શબ્દ બની ગયો છે, જે ફક્ત ભાષણોમાં જ સંભળાય છે. હું તમને એ પણ જણાવી દઉં કે અમારા ગામની છોકરીઓ ખૂબ જ સુંદર છે અને તેઓ તેમના પતિ સિવાય કોઈની સાથે આંખનો સંપર્ક કરતી નથી. આપણી સંસ્કૃતિમાં આ બધું છેતરપિંડી માનવામાં આવે છે. આ ઉપરાંત તે ખેતરોમાં પણ કામ કરે છે. તેની સવાર કોઈ ભૂલી શકે નહીં. ઉગતા સૂર્યની સાથે મોર તેના મધુર અવાજથી બધાને જગાડે છે. વડીલો ખેતરમાં કામ કરવા જાય છે. ત્યાંની હવા એટલી શુદ્ધ છે કે તમને ત્યાંથી શહેરમાં આવવાનું મન જ નહીં થાય. તો મિત્રો, તમને ગામડું ગમે છે કે શહેર? નીચે કમેન્ટ કરીને જરૂર.